નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. નર્મદા નદીમાં ગેરકાયદેસર ચાલતી રેતી ખનન ઉપર ભૂસ્તર વિભાગના દરોડા. ભૂસ્તર વિભાગે પોલીસને સાથે રાખી દરોડા પાડતા સ્થળ ઉપરથી રેતી ભરેલ બે ટ્રક અને બે હિટાચી મશીન મળી આવ્યા. ભરૂચ અને નર્મદા હિતવર્ધક સમિતિ દ્વારા હોસ્ટેલ ગ્રાઉન્ડ પર ગંગા સ્વરૂપા વિધવા બહેનોનું ત્રીજું વિરાટ સંમેલન યોજાયું. ભૂસ્તર અધિકારી રચના ઓઝાને મળેલી બાતમીના આધારે રોયલ્ટી ઇન્સ્પેક્ટર અરવિંદ ઠાકોર સહિત તેમની ટીમ દ્વારા રેતી ખનન સ્થળ ઉપર દરોડા પાડી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં ભૂસ્તર વિભાગે પોલીસને સાથે રાખી દરોડા પાડતા સ્થળ ઉપરથી રેતી ભરેલી બે ટ્રક અને બે હિતાચી મશીન મળી આવ્યા હતા. સરદાર બ્રિજ નીચે નદીના પટમાં કેટલાય સમયથી દિવસ તેમજ રાત્રે રેતી ખનન ચાલી રહ્યું હતું. રેતી ખનન જેને લઈને સરકારે કરોડોનું નુકસાન થવા પામ્યું છે. ભૂસ્તર વિભાગ દ્વારા કાર્યવાહી કરાતા રેતી ખનન કરી રહેલા માફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ભૂસ્તર વિભાગની ટીમે દરોડા પાડીને બે હિટાચી મશીન તેમજ રેતી ભરેલી બે ટ્રક સહિત એક કરોડ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. રેતી અને માટી ખનન કરતા લોકો સામે ભૂસ્તર વિભાગના અધિકારી દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. ભરૂચ નર્મદા નદીના પટમાંથી રાત્રિના સમયે મોટી માત્રામાં ગેરકાયદેસર રેતી ખનનનું કૌભાંડ ચાલી રહ્યું હતું. ભૂસ્તર વિભાગની ટીમે દરોડા પાડતા વાહન ચાલકો બે ટ્રક સહિત એક મશીન બિનવારસી મૂકીને ભાગી છૂટ્યા હતા, જ્યારે બીજું એક હિતાચી મશીન રંગે હાથે ઝડપાઈ જવા પામ્યું હતું. થોડા સમય પહેલા પણ આ સ્થળેથી મામલતદારે એક હિતાચી મશીન જપ્ત કર્યું હતું. તેમ છતાં પણ રેતી ખનન માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે રેતીનું વહન કરવામાં આવી રહ્યું હતું, જેમાં રાજકીય માથાઓ સામેલ હોવાને કારણે આવા રેતી ખનનની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી રહે છે. આવનાર સમયમાં કોઈ મોટા રાજકીય માથા બહાર આવે તો નવાઈ નહીં, પણ હવે જોવાનું એ રહ્યું કે ભૂસ્તર અધિકારી દ્વારા રેડ કરી બે ટ્રક સહિત બે હિટાચી મશીન જપ્ત કરવામાં આવ્યા છે, ત્યારે હવે સ્થળ માપણી નિરીક્ષણ કરી કેટલો દંડ ફટકારે છે તે જોવું રહ્યું. આ ઉપરાંત ભરૂચ જિલ્લામાં અનેક જગ્યાએ ગેરકાયદેસર રીતે રેતી તેમજ માટીનું ખોદકામ ચાલી રહ્યું છે, તો ભરૂચ ભૂસ્તર વિભાગના અધિકારી કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે.
ભરૂચ નર્મદા જિલ્લા એક રક્ષક સમિતિ દ્વારા શહેરના મધ્યમાં આવેલ હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે સમિતિના પ્રમુખ હુમાનસિંહ વાસિયાના અધ્યક્ષતામાં ગંગા સ્વરૂપા બહેનોનું મહાસંમેલન યોજવામાં આવ્યું હતું. આ સંમેલનમાં ભરૂચ અને નર્મદા જિલ્લાની ગંગા સ્વરૂપા વિધવા બહેનોની ગુજરાતની સંવેદનશીલ સરકાર દ્વારા આપવામાં આવતી સહાય બદલ હકારાત્મક નીતિ વિશે નિર્ણય લેવા બદલ વિધવા બહેનોએ સરકારનો આભાર અને સત્કાર કરી સરકારને આભાર માન્યો હતો. ગુજરાતભરમાં ભાજપ સરકાર દ્વારા એકવીસ લાખથી વધુ મહિલાઓને વિધવા સહાય આપવામાં આવી રહી છે. જેમાં ભરૂચ જિલ્લાની વાત કરીએ તો જિલ્લામાં પણ સરકાર દ્વારા સિત્તેર હજાર કરતાં વધુ વિધવા મહિલાઓને એક હજાર બસો પચાસ માસિક સહાય આપી પોતાનું જીવન નિર્વાહ સરળતાથી ચલાવવા માટે સહાય કરવામાં આવે છે, જેથી વિધવા મહિલાને જીવન જીવવામાં કોઈ પર નિર્ભર ન રહેવું પડે. આ સરકાર દ્વારા કરવામાં આવેલ સહાયના હકારાત્મક વિષયક નિર્ણય લેવા બદલ મહિલાઓએ આભાર માન્યો હતો અને સરકારને રજૂઆત કરી વિનંતી કરી હતી કે આવનાર સમયમાં આ સરકાર એક હજાર બસો પચાસની સહાયમાં વધારો કરી ત્રણ હજાર કરી આપવામાં આવે. આ તૃતીય મહાસંમેલનમાં ભરૂચ નર્મદા જિલ્લા રક્ષક સમિતિ સ્વયંસેવકો કે જે કોરોના કાળ દરમિયાન મૃત્યુ પામ્યા હોય તેમના માટે સમિતિએ બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગંગા સ્વરૂપા બહેનો ઉપસ્થિત રહી હતી. આ કાર્યક્રમમાં સરકારના પ્રતિનિધિ ભરૂચ સાંસદ મનસુખ વસાવા, જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડી કે સ્વામી, ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભાજપ મહામંત્રી નીરલ પટેલ, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, ખેડૂત સમાજ અગ્રણી દેવભા કાઠી સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સંમેલન બોલાયું અને આ વિશાળ સંમેલન હતું. જિલ્લા જિલ્લા અને નર્મદા જિલ્લા, ભરૂચ જિલ્લા અને નર્મદા જિલ્લાની બધી જ બહેનો હતી અને ખૂબ સારી સંખ્યામાં બહેનો હતા. તો એમની વાત આમ સરકાર સુધી પહોંચે એ ઉદ્દેશ્ય સાથે એક આ મોટા મોટું વિશાળ સંમેલન બોલાયું અને આ આટલું મોટું સંમેલન થવાથી આપે બધા જોયું છે કે કેટલો બધા જ બહેનો સ્વૈચ્છિક પોતાની રીતના આવ્યા છે. તો આ જે વાત અમે પણ ત્યાં સરકારમાં પહોંચાડીશું અને રાજ્ય સરકારને પણ ઘણું બધું સેવાકીય કામો કરવાના હોય છે.
આજે સરકાર તરફથી જે પોઝિટિવ પ્રતિસાદ પડ્યો, જેને લીધે અત્યારે સિત્તેર હજાર બહેનોને પેન્શન મળે છે અને ગુજરાતમાં એકવીસ લાખ બહેનોને પેન્શન મળે છે. આજનો ખાસ આ તૃતીય મહાસંમેલનનું પ્રયોજન જે છે તે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારને આભાર માનતો પ્રસ્તાવ જે છે તે વિધવા બહેનો દ્વારા મુકાશે. અને કોરોના કાળમાં અમારા જે કાર્યકર્તાઓ હતા, સક્રિય તેર કાર્યકર્તાઓ છે બહેનો અને ભાઈઓ થઈને, એમનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે આજનો રાખ્યો છે. અને આ આજનો કાર્યક્રમ જે છે તે વિધવા બહેનો સ્વયંભૂ પોતાની રીતે પોતાના ખર્ચે અહીંયા આવ્યા છે. અને આ ત્રીજો મહાસંમેલન જે છે અમારું એક ઐતિહાસિક મહાસંમેલન આજનું થઈ રહ્યું છે. અને જે મહાસંમેલનમાં આ બહેનોને જે છે આપ જોઈ શકો છો કે કેટલી વિશાળ સંખ્યામાં એ સ્વયં ઉપસ્થિત થયા છે.
અંકલેશ્વર ખાતે દિવ્ય રથ આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર માનવ મંદિર ખાતે અમદાવાદ ઉમિયાધામથી આવેલ દિવ્ય રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દિવ્ય રથ અંકલેશ્વર જીઆઈડીસીમાં વિવિધ વિસ્તારોમાં ભવ્ય શોભાયાત્રા સ્વરૂપે નીકળ્યો હતો. સાંજે ભવ્ય મહાઆરતી પણ યોજવામાં આવી હતી. વિશ્વ ઉમિયાધામ અમદાવાદ ખાતે અતિ ભવ્ય નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જે મંદિરની જ્યોત લઈ મંદિરના લાભાર્થે દિવ્ય રથ પરિભ્રમણ કરી રહી છે. જે રથ અંકલેશ્વર ખાતે ગતરોજ માનવ મંદિર ખાતે આવી પહોંચ્યો હતો, જેનું ભવ્ય સ્વાગત કડવા પાટીદાર સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. જે રથનું ભવ્ય શોભાયાત્રા રૂપે અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં ફરી સાંજે કડવા પાટીદાર સમાજવાડી ખાતે મહાઆરતી સાથે મહાપ્રસાદી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો તેમજ ઉમિયા માતાના ભક્તો જોડાયા હતા અને મંદિરના લાભાર્થે દાનનો ધોધ વરસાવ્યો હતો.
તારીખ ત્રીસના વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના દિવ્ય રથ અમારા જીઆઈડીસી કોલોનીમાં પધારેલ છે. અમે કડવા પાટીદાર, સમસ્ત કડવા પાટીદાર એનું ભવ્ય સ્વાગત કરી જીઆઈડીસીમાં આખા રૂટ ઉપર ફરી સાંજના ભવ્ય આરતીનો પ્રોગ્રામ રાખેલ છે અને સાથે જમણવારનો પણ ત્યાં પ્રોગ્રામ રાખેલ છે અને બધા ઉત્સવમાં ભાગ સમસ્ત કડવા પાટીદાર મોટા પાયે ભેગા થવાના છે.
ઉમિયા માતાજીનું ભવ્ય મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. વિશ્વમાં એની ઝાંખી જોઈ ન શકાય અને પૂરી ન શકાય એવું ભવ્ય ઉમિયા માતાનું મંદિર જે બનવાનું છે, એ મંદિરના નિર્માણ અર્થે એમનો જ્યોતિરથ આજે એક ભવ્ય રથ દરેક નગરોમાં, દરેક જિલ્લાઓમાં, દરેક તાલુકામાં ભ્રમણ કરી રહ્યો છે. ત્યારે એ આજે આપણા અંકલેશ્વર જીઆઈડીસીના આંગણે આવ્યો છે અને એ આપણા માટે, અહીંના નગરજનો માટે, અહીંના પાટીદાર ભાઈઓ માટે ખૂબ જ આનંદ, ગૌરવ અને ખુશીની વાત છે. એટલે આપણે એ ભવ્ય રથનો અને મા ઉમિયાનું ભવ્ય સ્વાગત કરીશું. એ ભવ્ય રથને આપણે આખા કોલોનીમાં ભ્રમણ કરાવશું.
શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવાડ દ્વારા સર્વે સમાજના સેવાર્થે નિર્માણ પામનાર શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલના ભૂમિદાન માટે સંકલ્પબદ્ધ કરવાના શુભ આશય સાથે શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવાડના નરેશભાઈ પટેલ વિવિધ સ્થળનો પ્રવાસ કરી રહ્યા છે. ત્યારે નરેશભાઈ પટેલે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસીમાં સરદાર પટેલ સેવા સમાજ સરદાર ભવન ખાતે આવી પહોંચતા ભરૂચ જિલ્લા ખોડલધામ સમિતિ દ્વારા તેમજ જિલ્લાના દરેક તાલુકાના ખોડલધામ સમિતિના કન્વીનરો અને ભરૂચ જિલ્લાના દરેક તાલુકાના લેઉવા પાટીદાર સમાજના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાહન રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે નરેશભાઈ પટેલે પોતાના સંબોધનમાં હાજર સૌ કોઈને શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવાડ દ્વારા નિર્માણ પામનાર સર્વ સમાજ માટેની કેન્સર હોસ્પિટલની માહિતી આપી હતી અને સૌને ભૂમિદાન અભિયાનમાં જોડાવા માટે હાકલ કરી હતી, જેને ઉપસ્થિત સૌ લોકોએ ઉમળકાભેર વધાવી લીધો હતો. આ કેન્સર હોસ્પિટલ સર્વ સમાજ માટે વરદાનરૂપ સાબિત થશે. આ પ્રસંગે અંકલેશ્વર, ભરૂચ સહિત તાલુકાના લેઉવા પાટીદાર સમાજના આગેવાનો અને ખોડલધામ સમિતિના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
શ્રી ખોડલધામના અનેક પ્રકલ્પોના ભાગરૂપે એક પ્રકલ્પ આરોગ્યધામ, ત્યારે એકવીસ એક બે હજાર ચોવીસના રોજ એક ખૂબ મોટી કેન્સર હોસ્પિટલ નિર્માણ કરવાનું ખોડલધામ ટ્રસ્ટે નક્કી કરેલ છે. ત્યારે એકવીસ તારીખે, આગામી એકવીસ તારીખે તેનું ભૂમિપૂજન કાગવડ ખાતે રાખવામાં આવ્યું છે. ત્યારે અંકલેશ્વરના તમામ અમારા સમાજના લેવા પટેલ ભાઈઓ બહેનોને આખી ખોડલધામની ટીમ એ રૂબરૂ આવીને આમંત્રણ પાઠવવા આવી છે અને સર્વ સમાજને પણ આ તકે હું આમંત્રિત કરું છું, કારણ કે આ હોસ્પિટલ સર્વ સમાજને લાભાર્થી છે અને આ હોસ્પિટલ ખૂબ જ મોટી અને અદ્યતન બનવાની છે. એક જ છત નીચે તમામ પ્રકારના નિદાન, તમામ પ્રકારની સારવાર ત્યાં મળી રહે તે માટે સર્વ સમાજને આ લાભ થાય એવી મા ખોડલના ચરણોમાં પ્રાર્થના કરું છું.
અંકલેશ્વર ખાતે રવિવારના રોજ હિન્દુ સંગઠન, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, હિન્દુ સેના સહિત સંસ્થાના ઉપક્રમે પાંચસો વર્ષ બાદ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રતિમાની સ્થાપના આગામી બાવીસમી જાન્યુઆરીએ કરવામાં આવી રહી છે. ત્યારે સમગ્ર દેશમાં બાવીસમી જાન્યુઆરીએ દીપોત્સવ તરીકે ઉજવણી કરી ઘરે ઘરે દીવડા પ્રગટાવી ઉજવણી કરવા હાકલ કરાઈ છે. ત્યારે અયોધ્યાથી આવેલ અક્ષત કળશ વડે ભાવભીનું આમંત્રણ નગરજનોને આપવામાં આવી રહ્યું છે. ત્યારે અંકલેશ્વર શહેરમાં સંતો, મહંતો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, હિન્દુ સેના સહિત આગેવાનોએ કળશ સાથે ઘરે ઘરે જઈ અક્ષત અને આમંત્રણ પત્રિકાનું વિતરણ કર્યું હતું, જેનું મોટી સંખ્યામાં શ્રી રામ ભક્તોએ જોડાઈને અક્ષત કળશનું સ્વાગત કરી આમંત્રણ સ્વીકાર્યું હતું.
આજે એ જ અભિયાનના ભાગરૂપે અંકલેશ્વરમાં શુભ શરૂઆત થઈ ગઈ છે. ઘરે ઘરે ભગવાન રામનું નિમંત્રણ, અયોધ્યાપુરી દર્શન જવા માટેનું નિમંત્રણ બધા રામ ભક્તો રામ ભક્ત બનીને દરેક ઘરે આપી રહ્યા છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં પણ ત્રણ લાખથી વધારે ઘરોમાં પવિત્ર અક્ષત અને ભગવાન રામનું એક છબી મંદિરની અને પત્રિકા ઘરે ઘરે આપશે. સાથે સાથે અયોધ્યા આવવા માટેનું, દર્શન જવા માટેનું નિમંત્રણ પણ રામ ભક્તો આપવાના છે.
ભરૂચના વેજલપુર વિસ્તારમાં વસતા અનેક સમાજ અને વિસ્તારના યુવક યુવતીઓ સરકારના વિવિધ ક્ષેત્રોમાં મળતી નોકરીઓથી વાકેફ અને સક્ષમ હોવા છતાં તેના વિશેના યોગ્ય માર્ગદર્શનના અભાવના કારણે તેઓ નોકરી મેળવવાની તકો ગુમાવી રહ્યા છે.
જેથી તેઓ સફળ થઈ શકતા નથી. આ યુવાનોને તેમના કેરિયરના ઘડતરમાં અને સરકારી નોકરીઓ અને તે માટે યોજાતી પરીક્ષાઓ અંગે તેમને ઘણા પ્રશ્નો મૂંઝવતા હોય છે, જેવા કે સ્પર્ધાત્મક પરીક્ષા શું છે, કોણ આપી શકે, એમાં કેવી રીતે સફળ થઈ શકાય, સરકારી નોકરીમાં કેરિયર કેવી રીતે બનાવી શકાય જેવા અનેક પ્રશ્નો અંગે તેમને માર્ગદર્શન મળી શકે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લઈ પોતાની કરિયર બનાવી શકે, સરકારી નોકરીઓ પ્રાપ્ત કરી શકે તેવા હેતુથી સમસ્ત વેજલપુર સમાજ ઉત્કર્ષ સમિતિ દ્વારા એક સેમિનારનું આયોજન ખારવા પંચની વાડી ખાતે કરાયું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે નર્મદા એકેડમીના માનદ સલાહકાર ડોક્ટર હરેન્દ્રસિંહ એન સિંધા અને મુખ્ય મહેમાન તરીકે વેજલપુરની અંબેમાતા વિદ્યાલયના આચાર્ય હરેન્દ્ર ભગત સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા.
જીપીએસસી, યુપીએસસી પરીક્ષા અને સરકાર તરફથી જે પરીક્ષાઓ આપવામાં જાહેરાતો આવે છે, એના સંદર્ભમાં આપના બાળકોને ખૂબ સરસ માર્ગદર્શન પૂરું પાડ્યું છે. અને અહીંયા કોઈ પણ બાળકને કોઈ પણ તકલીફ હોય તો મારો સંપર્ક કરજો. અમારા જે સામાજિક આગેવાનો છે એમનો પણ તમે સંપર્ક કરજો. અમે તમારી સાથે રહીશું, કારણ કે સમાજની અંદર શિક્ષણ જ એક મુખ્ય વસ્તુ છે કે શિક્ષણથી જ ઉત્કર્ષ થાય છે. આપણો અહીં એકદમ સ્લમ એરિયા છે. સ્લમ એરિયાના વિદ્યાર્થીઓ કંઈક આગળ વધે અને આગળ જાય એનો આપણો મુખ્ય હેતુ છે કે આજે નહીં તો પાંચ વર્ષ પછી પણ કોઈ ક્લાસ વન ઓફિસર બને, કોઈ મામલતદાર બને અથવા આઈપીએસ અધિકારી બને, તો આપણા એરિયામાંથી પાંચ લોકો ભવિષ્યમાં પણ જશે તો આપણા એરિયાને કાળજી લેશે. એના માટેની એક આ શરૂઆત છે.
થર્ટી ફર્સ્ટની પૂર્વ સંધ્યાએ જંબુસર પોલીસ એક્શન મોડમાં આવી છે. સમગ્ર ભારત બે હજાર ત્રેવીસની વિદાય અને બે હજાર ચોવીસને આવકારવા થનગની રહ્યું છે. વર્ષના અંતિમ દિવસે કેટલાક લોકો થર્ટી ફર્સ્ટને યાદગાર બનાવવા સેલિબ્રેશન કરતા હોય છે અને ભૂલી જાય છે કે ગુજરાતમાં દારૂબંધી છે. ગિફ્ટ સિટી સિવાય સમગ્ર ગુજરાતમાં હજુ પણ દારૂબંધીનો કડક અમલ થઈ રહ્યો છે, ત્યારે જ્યારે જંબુસર પોલીસ પણ એક્શનમાં આવી છે ત્યારે આજ રોજ સવારે સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. જંબુસરના એસટી ડેપો સર્કલ, ઢાબા ચોકડી, પ્લાઝા હોટલ વિસ્તારમાં ફોર વ્હીલ ગાડીઓ તેમજ બાઇક સવારોને ઊભા રાખી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જંબુસર પોલીસના વાઇન ડ્રાઈવમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ જોડાયા હતા.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
पिछले तीस सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं।
As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल्ड स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले तीस सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar two Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
સમગ્ર દેશમાં અયોધ્યાથી આવેલ શ્રી રામલલ્લાની પૂજા કરેલા પ્રસાદીના અક્ષત ઘરે ઘરે પહોંચાડી રસ્તામાં આવતી સોસાયટીના રહીશો દ્વારા કળશ પૂજન તેમજ આરતીનો લાભ લઈ રહ્યા છે. જેના ભાગરૂપે ભરૂચના નંદેલાવ વિસ્તારમાં પણ રવિવારના રોજ સત્યસાઈ ટ્રસ્ટ દ્વારા ભવ્ય અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પૂજિત અક્ષત કળશ યાત્રા ભરૂચના લિંક રોડ પર આવેલ સંકટમોચન હનુમાન મંદિર, Alpha Society, Nilkanth Society, Mayur Park, Mangalam Society, Balaji Society, Raghavnagar, Amidhara Society, Ashray Society, Jagannath મંદિર, ચામુંડા સોસાયટી, આશીર્વાદ પાર્ક, નીલમનગર, જવાહરનગર, બુસા સોસાયટીમાં સમાપન કરાયું હતું. આ અક્ષત કળશ યાત્રામાં વિસ્તારમાં આવેલ વિવિધ સોસાયટીના પ્રમુખો, મહિલા મંડળો, ગણેશ મંડળો સહિત ભાવિ ભક્તો ડીજેના તાલ સાથે અક્ષત કળશ મૂકીને ઝૂમ્યા હતા. આ દરમિયાન સમગ્ર વાતાવરણ ભક્તિમય અને રામમય બની ગયું હતું. ભરૂચ ઝાડેશ્વર ચોકડી પરથી પસાર થતા નર્મદા પરિક્રમા વાસીઓને મેડિકલ સુવિધાઓ, દવાઓનું વિતરણ કરાઈ રહ્યું છે. હાલ ખૂબ જ મોટી સંખ્યામાં નર્મદા પરિક્રમા વાસીઓ ઉમટી રહ્યા છે, ત્યારે ઠેર ઠેર નર્મદા પરિક્રમા વાસીઓ માટે જમવાની, નાસ્તાની, રહેવાની સુવિધાઓ ઊભી થઈ રહી છે. ત્યારે આવા સમયે સૌથી વધુ જરૂર હોય છે નર્મદા પરિક્રમા વાસીઓને દવાની, ત્યારે તેઓને છેલ્લા કેટલાય સમયથી ઝાડેશ્વર ચોકડી ઉપર આવેલા જનતા મેડિકલના માલિક સુરેશભાઈ દ્વારા ચોકડી પરથી પસાર થતા તમામ નર્મદા પરિક્રમા વાસીઓને દવાનું મફત વિતરણ કરવામાં આવી રહ્યું છે.
જેઓને શરીરના દુખાવા, શરદી, ખાંસી, પગના દુખાવા, ઘૂંટણના દુખાવા સહિતની દવાઓ છેલ્લા કેટલાય સમયથી વિનામૂલ્યે વિતરણ કરી રહ્યા છે.
मेडिकल के ओनर, जिसने आज नर्मदा परिक्रमा के पैदल यात्रियों को दवा वितरण कर रहे हैं, बहुत अच्छा पुण्य का काम करे। सुरेश भाई को बहुत बहुत धन्यवाद। सुरेश भाई सेवा में एनी टाइम कोई भी सेवा हो उसमें आप दिल दिल लगा के भाग लेते हैं और बहुत अच्छे आदमी है। जनता मेडिकल जाडेश्वर चौकड़ी।
નિઃશુલ્ક આયુર્વેદિક નિદાન અને મેડિકલ કેમ્પ ભરૂચ જિલ્લા બીએએમએસ ડોક્ટર એસોસિએશન દ્વારા આજ રોજ યોજાયો હતો. આયુર્વેદિક તપાસ અને નિદાન કેમ્પનું આયોજન મોઢેશ્વરી હોલ, લિંક રોડ, ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું. બીએએમએસ એસોસિએશનના પ્રમુખ doctor Hetul Thakkar, doctor Kalpana Mishra, doctor Mitesh Shah, doctor Ravi Trivedi, doctor Divyaraj, doctor Sunita, doctor Dipali, doctor Jatin, doctor Vandana, doctor Mehul જેવા ભરૂચ શહેર જિલ્લાના આયુર્વેદિકના નિષ્ણાંત એવા તેર ડોક્ટરોએ સેવા આપી અને સમાજને મદદરૂપ બનવાનો ઉમદા પ્રયાસ કર્યો હતો. આજના આ કેમ્પમાં બસો પચાસથી વધુ જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો. આ મેડિકલ કેમ્પમાં જરૂરી દવાઓ નિઃશુલ્ક આપવામાં આવી હતી. રાજપીપળા હરસિદ્ધિ માતાના મંદિરની સામે આવેલી પાંચ જેટલી લારીમાં મૂકેલા સામાનની ચોરી થઈ જવા પામી હતી. રાજપીપળા પોલીસ તપાસ હાથ ધરી રહી છે. હાલ ઠંડીની સિઝન ચાલી રહી છે ત્યારે કેટલાક ચોરો સક્રિય થયા છે. રાજપીપળામાં પાછલા બે દિવસથી ચોરીના બનાવો બની રહ્યા છે. ગત મોડી રાત્રે રાજપીપળા હરસિદ્ધિ માતાના મંદિરની સામે લારી મૂકીને કેટલાક ગરીબ લોકો ધંધો કરી ગુજરાન ચલાવતા હોય છે, ત્યારે કેટલાક અજાણ્યા ચોરો રાત્રે પાંચ જેટલી લારીઓના તાળા તોડી મૂકેલ સામાન, રોકડ રકમ અને ગેસના બાટલા ચોરીને ફરાર થઈ ગયા હતા. ત્યારે આજે સવારે રાજપીપળા પોલીસને જાણ કરતા રાજપીપળા પોલીસે ચોરોને પકડવા માટે તપાસ હાથ ધરી છે.
હા કાકા, શું બનાવ બન્યો તમારે ત્યાં?
આ રાતે કાલે ધંધો કરીને લારી બંધ કરી, પછી અમે ઘેર ગયા ને સવારમાં આવ્યું તો તાળા તૂટેલા જોયા.
હા, એટલે કે
અને અને લગભગ ગેસના બોટલ છે, એવું તેવું બધું, પડીકીઓ છે, પૈસા છે, એ બધું વસ્તુ ચોરી થઈ.
કેટલી લારીઓની તાળા તૂટ્યા?
પાંચ પાંચ
કેટલો સામાન ગયો છે આશરે એવું કંઈ?
એ બે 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 ગેસના બોટલ છે, પછી પડીકીઓને છૂટા પૈસા છે, આમ કરીને પાંચ સાત હજાર ગયા હશે.
Okay okay.
Hanumanji પોતાના ભક્તો પર આવતા તમામ પ્રકારના કષ્ટ અને પરેશાનીઓને દૂર કરે છે એવી માન્યતા છે કે ભગવાન હનુમાન ખૂબ જ જલ્દી પ્રસન્ન થનાર દેવ છે. તેમની પૂજાપાઠમાં વધારે કંઈ કરવાની જરૂર નથી હોતી. હિન્દુ ધર્મમાં સુંદરકાંડ સૌથી વધારે લોકપ્રિય અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર જે પણ વ્યક્તિ નિયમિત સમયગાળામાં ઘરે સુંદરકાંડનો પાઠ કરે છે તેને બજરંગબલીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. હનુમાનજી જલ્દી પ્રસન્ન થનાર દેવતા છે. તેમને બળ, બુદ્ધિ અને કૃપા પ્રદાન કરનારા માનવામાં આવ્યા છે.
માન્યતા છે કે સુંદરકાંડનો પાઠ કરવાથી વ્યક્તિના જીવનમાં સકારાત્મક ફેરફાર જોવા મળે છે. જે પણ જાતક પ્રત્યેક દિવસ સુંદરકાંડનો પાઠ કરે છે તેમની એકાગ્રતા અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થાય છે. સુંદરકાંડનો પાઠ કરવાથી વ્યક્તિની અંદર સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. એવામાં તેમના દ્વારા કરવામાં આવતા કોઈપણ કામનું પરિણામ હંમેશા સકારાત્મક જ મળે છે. એટલા માટે દરેક ઘરમાં સુંદરકાંડનો પાઠ કરવાનું જણાવવામાં આવ્યું છે. સુંદરકાંડનો નિયમિત પાઠ કરવાથી વ્યક્તિની અંદરની નકારાત્મક શક્તિઓ ચાલી જાય છે. ત્યારે ભારતના ઇતિહાસમાં એક એવો પણ ક્ષણ આવ્યો છે જેની વર્ષોથી હિન્દુ સમાજ પ્રતીક્ષા જોતું આવ્યું છે. પાવન ક્ષણ એટલે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ કાર્ય, જે હવે પૂર્ણતાના આરે છે અને રામલલાની મૂર્તિની સ્થાપના થનાર છે, જેને લઈ સમગ્ર ભારતભરમાં એક અનેરો માહોલ જોવા મળી રહ્યો છે. આ મહાન કાર્યમાં કોઈ વિઘ્ન વગર અને સકારાત્મક રીતે આ કાર્ય પરિપૂર્ણ થાય તેવા ઉમદા હેતુથી ભારત વિકાસ પરિષદ ભૃગુભૂમિ શાખા દ્વારા આજરોજ ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિર નજીક આવેલ જય અંબે સ્કૂલના પટાંગણ ખાતે ભારત વિકાસ પરિષદના ભૃગુભૂમિ શાખા ભરૂચ શાખા એડવાઇઝરી કમિટીના પ્રમુખ સાગરમલ પારીખ, પ્રાર્થના સ્કૂલના ટ્રસ્ટી જિજ્ઞેશભાઈ પટેલ, નારાયણ સ્કૂલના આચાર્ય મહેશ ઠાકર દ્વારા સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી રામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના શિવ ભગવાનજી શર્મા અને નંદુજી શર્માના મધુર કંઠે સુંદરકાંડની કથા પઠન કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ઉપસ્થિત રહી સુંદરકાંડના પાઠનું પઠન કરી ભક્તિમાં લીન બન્યા હતા. અંકલેશ્વર તાલુકાના પીપરોડ ગામ ખાતે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીની અધ્યક્ષતા હેઠળ વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી, જેમાં મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત કીટ, મંજૂરી પત્રો એનાયત કરવામાં આવ્યા હતા. જનહિતલક્ષી યોજનાઓના લાભથી એક પણ વ્યક્તિ વંચિત ન રહે તે માટે જાગૃતિ કેળવવા આ સંકલ્પ યાત્રા તમામ માટે મહત્વપૂર્ણ સોપાન બને તે હેતુથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંકલેશ્વર તાલુકામાં પરિભ્રમણ કરી રહી છે. ત્યારે અંકલેશ્વર તાલુકાના પીપરોડ ગામ ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીની અધ્યક્ષતા હેઠળ વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી, જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા વિકાસ અધિકારી મયુરીબેન ગાયન, જિલ્લા પંચાયતના સભ્ય કિરીટ માસ્ટર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ તકે સરકારે લાગુ કરેલ પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ નિહાળી હતી. ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી સહિતના મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત કીટ, મંજૂરી પત્રો, ચેક એનાયત કરાયા હતા. આ પ્રસંગે પીપરોડ પારડી મોખા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ જકુભાઈ ગુલામભાઈ પઠાણ સહિત તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
નર્મદા નદીમાં ગેરકાયદેસર ચાલતી રેતી ખનન ઉપર ભૂસ્તર વિભાગના દરોડા. ભૂસ્તર વિભાગે પોલીસને સાથે રાખી દરોડા પાડતા સ્થળ ઉપરથી રેતી ભરેલ બે ટ્રક અને બે હિટાચી મશીન મળી આવ્યા. ભરૂચ અને નર્મદા હિતવર્ધક સમિતિ દ્વારા હોસ્ટેલ ગ્રાઉન્ડ પર ગંગા સ્વરૂપા વિધવા બહેનોનું ત્રીજું વિરાટ સંમેલન યોજાયું.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.